લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ ચાલી રહી છે ત્યારે ઉંમરલાયક અને દિવ્યાંગ મતદારો માટે ઘરે બેઠા જ મતદાન કરી શકે એ માટે ખાસ આયોજન થઈ રહ્યું છે. પંચ્યાસી વર્ષથી વધુ વયના અને દિવ્યાંગ મતદારો પોતાના ઘરે બેઠા જ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ચૂંટણી પંચે આયોજન કર્યું. રાજ્યના આવા મતદારોના ઘરે ચૂંટણી અધિકારી દ્વારા સંમતિપત્ર ભરાવવામાં આવે છે અને જે મતદાર સંમતિ આપે તેમને લોકસભા ચૂંટણી સમયે તેમના ઘરે બેલેટ પેપરથી મતદાન માટેની વ્યવસ્થા ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવે છે. ગાંધીનગર ઉત્તર વિધાનસભામાં પંચ્યાસીથી વધુ ઉંમર ધરાવતા બે હજાર એકસો સાડત્રીસ મતદારો છે, જ્યારે બાવીસો તેત્રીસ દિવ્યાંગ મતદારો છે. ઝોન વાઇઝ ચૂંટણી અધિકારી તમામ મતદારોના ઘરે જઈને તેમને પ્રક્રિયા સમજાવી મતદાન સંમતિ પત્ર ભરવામાં આવી રહ્યા છે. ચૂંટણી પંચની ઉંમરલાયક વ્યક્તિઓના મતદાન માટેની આ વ્યવસ્થાને કુટુંબીજનો પણ આવકારી રહ્યા છે.
કેન્દ્રીય ચૂંટણી પંચે લોકસભા ઇલેક્શનમાં એટી ફાઇવ પ્લસ એટલે કે પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના જે મતદારો છે તેમના માટે ખાસ મતદાન માટેનું આયોજન કર્યું છે. તેઓ પોતાના ઘરે જ બેસીને બેલેટમાં મતદાન કરી શકે તે માટેનું આયોજન કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવ્યું છે, જેને લઈને હાલ જે પણ બેઠક વાઇઝ જે પણ પંચ્યાસી વર્ષથી ઉપરના મતદારો છે તેમના ઘરે જઈને બીએલઓ છે તે તેમના પરિવારજનોની સાથે સંમતિ મેળવે છે કે તેઓ ઘરે બેસીને મત કરશે કે અહીંયા મતદાન મથકે જઈને મત મતદાન કરવા ઈચ્છે છે. જે લોકો મતદાન ઘરે જ બેસીને કરવા ઈચ્છતા હોય તેમની સંમતિ લેવામાં આવે છે અને તેમની પાસે તેમને ફોર્મ આપવામાં આવે છે અને એ ફોર્મ ભરીને તેમને પરત આપવાનું રહે છે. ગાંધીનગર ઉત્તર વિધાનસભા બેઠકમાં એકવીસો સાડત્રીસ જેટલા પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના મતદારો નોંધાયેલા છે કે જેમના ઘરે ઘરે જઈને તેમની સંમતિ મેળવવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ગાંધીનગર ઉત્તર વિધાનસભાના વિસ્તારમાં જે પણ ઉંમરલાયક મતદારો છે તેમના ઘરે જઈને ફોર્મ આપીને સંમતિ મેળવવામાં આવી રહી છે. ચૂંટણી પંચે એક વ્યવસ્થા કરી છે કે જે પંચ્યાસી વર્ષથી ઉપરના મતદારો છે તે ઘરે બેસીને મતદાન કરી શકે. શું માનો છો, કેવી છે આ વ્યવસ્થા?
ખરેખર બહુ સાચી વ્યવસ્થા છે, જરૂરી છે. માણસ પોતાનો વોટનો કિંમતી અધિકારનો ઉપયોગ કરી શકે એના માટે અભિનંદનીય કાર્ય છે.
તમારા ઉંમરલાયક બા છે, એમની શું સ્થિતિ છે અને મતદાન કેવી?
એ મારા મધર બાણું વર્ષના છે અને અત્યારે તો બિલકુલ પથારીવશ છે, એટલે ઘરે આવીને જે આ વ્યવસ્થા ગોઠવી છે એનો લાભ અમે અચૂક લેશું.
તો મતદાર જે છે તેઓ પોતાના મતીધા મતાધિકારનો ચોક્કસપણે ઉપયોગ કરી શકે તે માટે જે આ આયોજન કરવામાં આવ્યું છે તેને મતદારો પણ આવકારી રહ્યા છે. ગાંધીનગર જિલ્લામાં આ કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી છે. ફોર્મ મળ્યા બાદ આખરે જેમની સંમતિ મળશે તેમના મતદાન ઘરે કરવા માટેનું આયોજન ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવશે. કેમેરામેન યુવરાજ લીલા સાથે વિપુલ બાલદા, ABP Asmita, ગાંધીનગર.